નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first news. હું છું આપની સાથે ભાવિકા. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ. અમદાવાદની વધુ એક કોર્ટને મળી બોમ્બની ધમકી. અમદાવાદ ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ગ્રામ્ય કોર્ટના રજિસ્ટરી વિભાગને ઈમેલ થકી આ ધમકી આપવામાં આવી. ગ્રામ્ય કોર્ટની ધમકી મળતા જ કોર્ટની કાર્યવાહી સ્થગિત કરાઈ. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની ટીમો તપાસ માટે પહોંચી. વધુ વિગત મેળવીએ સંવાદદાતા કલ્પિન ત્રિવેદી પાસેથી. કલ્પિન, અમદાવાદની વધુ એક કોર્ટને બોમ્બની ધમકી મળી, આ સંદર્ભે વધુ શું વિગત?
બિલકુલ, અમદાવાદ ગ્રામ્ય કોર્ટને એક ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવવા માટેની ધમકી જે છે તે હાલ ગ્રામ્ય કોર્ટને મળી છે અને તેને જ પગલે પોલીસ પ્રશાસન છે તે સાબદું બન્યું છે. હાલ ગ્રામ્ય કોર્ટની જે તમામ જે કાર્યવાહી છે તે સ્થગિત કરાઈ છે અને તે પ્રભાવિત થઈ છે. તમામ જે વકીલો છે તેમને પણ કોર્ટ પરિસર બહાર નીકળી જવા માટે જે છે તે સૂચના જારી કરવામાં આવી છે. ઘટના જે છે તેની ગંભીરતાને જોતા બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને જે છે તે ધ્યાન દોરવામાં આવ્યું છે અને બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ પણ હાલ ઘટના સ્થળે એટલે કે ગ્રામ્ય કોર્ટ પરિસરની અંદર દોડી આવ્યું છે. સઘન તપાસ હાલ ચાલી રહી છે. ઈમેલ કોને મોકલ્યો હતો, ખાસ કરીને આ પ્રકારની ધમકી આપી અને ખાસ જે કાર્યવાહી છે તે કાર્યવાહીની અંદર વિલંબિત કરવા માટેનું આ કોઈ ષડયંત્ર શા માટે રચ્યું તે તમામ બાબતોને લઈને તલસ્પર્શી તપાસ જે છે તે હાલ પોલીસ પ્રશાસન દ્વારા આરંભી દેવામાં આવી છે. પરંતુ હાલની વાત જો કરવામાં આવે તો તમામ જે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની જે એજન્સીઓ છે તે હાલ સમગ્ર પરિસરને કોર્ડન કરી તેની તપાસ જે છે તે કરી રહી છે. જી.
જી કલ્પિન, ધન્યવાદ જાણકારી બદલ.